જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપ સૌનું. ગુજરાત સરકારમાં એક વિભાગ છે, શ્રમ અને કૌશલ્ય વિકાસ તથા રોજગાર વિભાગ, જેમાં બેરોજગારોને રોજગાર મળી રહે એ માટે અવનવા કેમ્પ અને રોજગાર મેળાનું આયોજન કરતા હોય છે. તો એવા જ એક રોજગાર મેળાનું આયોજન રાજકોટમાં રાખેલ છે. તો તે તારીખ 17/9/25ના સવારે 10 વાગે રાખેલ છે. સ્થળ ક્યાં છે? તો તે આઈટીઆઈ રાજકોટ, આજી ડેમ ચોકડી પાસે એનું આયોજન છે. ચાલો આપણે આ ભરતી મેળાની વિગતવાર વાત કરીએ. રોજગાર ભરતી મેળો રાજકોટ આઈટીઆઈ. અદાણી ગ્રુપમાં આવા ઘણા બધા વિભાગ આવેલા છે, જેમ કે પોર્ટ વિભાગ, સોલાર વિભાગ, વિન્ડ એટલે કે પવન ઉર્જા વિભાગ છે. અદાણીનું બહુ મોટું નામ છે, એ આખા વિશ્વમાં નંબર 1 છે. તો એમાં તમને એક નોકરી મેળવવાનો એક સરસ ચાન્સ આપેલો છે. એમાં 10 પાસવાળાય ચાલશે, 12 પાસવાળાય ચાલશે, આઈટીઆઈ કરેલા ચાલશે, ડિપ્લોમા કરેલાય ચાલશે, ગ્રેજ્યુએટ કરેલા ચાલશે. આમાંથી તમે કંઈ પણ તો ભણેલા હશો ને? આઈટીઆઈવાળાને પ્રશ્ન થાય કે કયા ટ્રેડવાળા ચાલશે? તો આઈટીઆઈમાં તમામ ટ્રેડવાળાને એક આમાં સરસ મોકો છે. ઉંમર પણ સરસ આપેલી છે, 17થી 30 વર્ષ સુધીની ઉંમર મર્યાદા આપેલી છે. પગારની વાત કરીએ તો 12,500થી 23,500 સુધીનો પગાર છે અને આવા સારા પગારની સાથે તમને રહેવા જમવાનું કંપની તરફથી આપવામાં આવશે. નોકરી તમને ક્યાં ક્યાં મળશે? તો એ સ્થળ પણ ગુજરાતમાં છે, મુદ્રા કચ્છમાં આવેલું છે. આવો સરસ મજાનો એક ચાન્સ મળેલો છે. આવી જ અનેક અવનવી ભરતીઓ, યોજનાઓ લાવતી રહીશ. એ માટે જે લોકો મિત્ર નવા હોય એ લોકો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ અચૂકથી કરજો. મળીશું આપણે નવા વિડીયોમાં. આવજો.